अस्तित्व है जब कोई मूर्खतापूर्ण बात करनी होती है तो उसको पार्टी आगे कर देती है क्योंकि पढ़ना नहीं चाहती उसमें अने ई भाई नु नाम छे गिरीश कोटेचा विकास जीरो गिरियो हीरो अल्या तू हूं छे भाई तू कई शंकराचार्य छे बे साधु शांत थाओ बे साधु अल्या तू शंकराचार्य आशीर्वाद आपवा मांगे छे तू छे हूं અને મેં પહેલા જ કીધું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો આ જે અમારો મામલો છે અમે અને પ્રશાસન તું છે શું આ હું કે બે જણા શાંત્રીઓ તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢ નો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે મગજ ફાટી જશે મારું જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢ નું બે ત્રણ અઠવાડિયા પહેલાં તને ખબર છે શું થયું તું ગિરનારમાં ગિરનારના ઉપર પરિક્રમાના મેળામાં એક થી સોળ વર્ષની દીકરી જેને પેશાબ લાગી હતી એ પેશાબ માટેને જગ્યા નહોતી મળતી આટલા બધા લોકો હતા કોઈ બાથરૂમ ત્યાં નહોતું એ છોકરીને જબરજસ્તીથી પેશાબ પોતાના લેંગામાં કરવો પડ્યો મારી દીકરીને લેંગામાં પેશાબ કરવો પડ્યો

શાંત્રીઓ શાંત્રીઓ તું શંકરાચાર્ય છે અમારો અને આ કૌભાંડો લિસ્ટ કાઢી તારું નામ પેલા કૌભાંડ અત્યારે કઉ છું હજી તો દુનિયાભર નું છે આ તું બોલો એની નસ પકડાઈ ગઈ છે કે તું શા માટે બોલો આજો ગિરીશ ને ભવનાથ મંદિર એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે આ ભાઈએ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ મને શૈલજા દેવીજી ના પ્રત્યે કઈ કેવું નથી પણ તમે શાંત રહેજો તો સારું છે કે નહીં તો પછી મને આ બધું બારે કાઢવું પડશે એટલે શૈલજા દેવીજી જે છે પુનિતાચાર્ય આશ્રમના એના માટે હું કઈ જ નહીં કહું પણ જો કઈ મારા વિષે વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું તો તો તમને જે હું વાત કરવા છું આના અંદર તમે જુનાગઢના લોકોને ખબર પડશે કે આ જો આજે ભાઈ શાંત કરાવવા માંગતો તો એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાનું તૈયારી ચાલુ હતી આ જો ગીરીશ ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી જે એક ધાર્મિક ટ્રસ્ટ છે સાધુ સંતોના જેના આદિ અનાદિ કાલથી ચાલી રહ્યું છે આ હડપવાની તૈયારી કરેલી આની તમને હું કોપી આપીશ અને આ એક જ કાગળ આપ્યો જે હું જૂનાગઢમાં ઘૂસ્યો નથી રાજકારણની વાત મે કરી નથી એટલે હું બીજી વાત નહીં કરું ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું હું ફક્ત ભારતીય જનતા પાર્ટીને પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને વિનંતી કરી વિનંતી કરીશ બારનું પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે જૂનાગઢના સત્યાનાશમાં સિંહ ફાળો કોનો છે આ જૂનાગઢ નક્કી કરવું જોઈએ અને આવા આવા બારના પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ દૂષિત થાય અને બારે કાઢી મુકાય સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે એટલે શાંતિ રાખો હવે જો કોઈ બાઈટ આવી સલાહ આપતી વખતે તો એટલું યાદ રાખજો હું જુનાગઢમાં ઘુસીશ પછી કોણ કોના કામમાં પાર્ટનર છે કોણે આ

જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીનાના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ શોરૂમની એક જ મુલાકાત આપ અમારા કાયમી ગ્રાહક બની જશો જય ભવાની જવેલર્સ ચોકસી હીરાલાલ મકનજી ચોકસી બજાર જૂનાગઢ